BANASKANTHA જિલ્લામાં આશા વર્કરોએ સરકાર સામે બૂંગિયો ફૂંક્યો છે. પાલનપુરમાં એકત્રિત થયેલી 1000થી વધુ આશા વર્કરોએ કલેક્ટર કચેરી ખાતે આવેદન આપી ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આશા વર્કરોનો આક્ષેપ છે કે વર્ષોથી નજીવા વેતનમાં કામ કરવા છતાં તેમની પાસે સ્માર્ટફોન વિના પરાણે ઓનલાઈન એન્ટ્રી કરાવવામાં આવે છે અને કામ ન કરે તો ઇન્સેન્ટિવ બંધ કરવાની ધમકી અપાય છે. લઘુત્તમ વેતન અને કાયમી કરવાની માંગ સાથે આશા વર્કરોએ રેલી કાઢી પાલનપુર હેડ પોસ્ટ ઓફિસથી મુખ્યમંત્રીને સ્પીડ પોસ્ટ મારફતે પત્રો મોકલી ન્યાયની ગુહાર લગાવી છે.
ગુજરાત સરકારનો થોડા સમય પહેલા એક પરિપત્ર જાહેર થાય છે કે આશા વર્કર બહેનો જે મામૂલી ઇન્સ્ટિટ્યૂટમાં કામ કરે છે એમને એચબીએનસી અને એચબીવાયસીની કામગીરી ઓનલાઈન પોર્ટલ પર કરવાની હોય છે. હવે આ બહેનોને સામાન્ય ઇન્સેન્ટિવ મળે છે. ગરીબ બહેનો તાત્કાલિક એન્ડ્રોઈડ મોબાઈલ છે ખરીદે. હવે બીજું કે અંતરિયાળ ગામડામાં કવરેજના પણ પ્રોબ્લેમ હોય છે, તો આ બહેનોને એ સમસ્યાનું સમાધાન નથી આવ્યું. અગાઉ આખા ગુજરાતમાં બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન પણ થયા, રેલીઓ કરી, પરંતુ સરકારે એનું સમાધાન નથી લાવ્યું અને ફરી પાછું એક પરિપત્ર કર્યો કે જો ઓનલાઈન કામગીરી નહીં કરવામાં આવે તો એ બહેનોને જે મામૂલી ઇન્સેન્ટિવ મળી રહ્યું છે એ પણ નહીં મળે. તો સરકારના આ તાનાશાહી નિર્ણયનો અમે વિરોધ કરી રહ્યા છે કે જો બહેનોને ઇન્સેન્ટિવ ના મળે તો બહેનો કામગીરી નહીં કરે અને ફક્ત એચબીએનસી એચબીવાયસીની કામગીરી નહીં પણ આગામી જો સરકાર આ નિર્ણય પાછો નહીં કહેશે તો જે ઓફલાઈન કામગીરી માતા મરણ, બાળ મરણ અને બીજી આરોગ્યની તમામ કામગીરીઓ આશા વર્કર બહેનો દ્વારા કરવામાં આવી ગઈ છે એમાં પણ હડતાલ જાહેર કરવામાં આવશે.
આજે કયા પ્રકારની રજૂઆત?
આજે અમે ગુજરાત સરકારે અગાઉ જ્યારે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે અમને આશા વર્કર બહેનોને એવું કહેલું કે બહેનો, તમે અમને વોટ આપો અને તમારે જરૂર પડે તો અમને એક કાગળ લખજો અને હું તમારા વહારે દોડતો આવીશ. પરંતુ આટલા વર્ષોથી અમે અમારી માંગણીઓ માટે વારંવાર ગુહાર લગાવી છે. પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી અમારી માંગણીઓ સંતોષતા નથી. ત્યારે આજે અમે આશા વર્કર બહેનો ઓનલાઈન એન્ટ્રી બાબતે અને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરીને લઘુત્તમ વેતન લાગુ કરવા બાબતે અમે મુખ્યમંત્રીને લેખિત લેટર લખી અને અમને અમારી માંગોને સંતોષવા માટે.
આજે અમે વિરોધ બનાસકાંઠાની જે 1000 જેટલી આશા વર્કર બહેનો અહીંયા આવી છે, એચબીવાયસી અને એચબીએનસી જો પહેલાં અમારે ઓફલાઈન કરવાની હતી અને નવમા મહિનાથી અમને લેટર આવે છે કે તમે બહેનો ઓનલાઈન કરો. હવે આ બહેનો ઓછું ભણેલી છે, તેમને એમના જોડે એન્ડ્રોઈડ મોબાઈલ પણ નથી અને એમને ઓનલાઈન કામ કરતા સતત એમના પીએસસીમાં દબાણ કરવામાં આવે છે ફરજિયાત કે ઓનલાઈન કામગીરી કરો. અને અમારી બહેનો આ કામ કરતા જ આવડતું નથી, એમને ઓનલાઈન કામ કરતા આવડતું જ નથી, તો કઈ રીતે કરે? અને હમણાં જ ફરીથી લેટર આવી ગયો છે કે આ બહેનો ઓનલાઈન કામગીરી કરશે તો જ એમને ઇન્સ્ટિટ્યૂટ મળશે. તો હવે અમારે તો અમે તો ઇન્સ્ટિટ્યૂટ પ્રથા ઉપર જ છીએ, તો અમને જે કામ કરે એનું ઇન્સ્ટિટ્યૂટ અમે ઓફલાઈન કામગીરી કરીશું જ. અને જો અમારો આ માંગ નહીં સ્વીકારે તો અમે ઓફલાઈન એચબીએનસી એચબીવાયસી જે અમે વિઝિટો કરીએ છીએ એ બધી આશા વર્કરો બંધ કરી દઈશું. અને જો અમારા વિસ્તારમાં બાળ મરણ, માતા મરણ એ કોઈ થાય તો અમારી કોઈ જિમ્મેદારી નહીં હોય.
અત્યારે કઈ રીતે રજૂઆત કરવામાં આવનાર છે? પત્રો લખ્યા છે.
અત્યારે અમે બનાસકાંઠાની જે આશા વર્કર બધે બહેનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખવામાં આવે છે અને પત્ર દ્વારા અમે રજૂઆત કરીશું.
ફરજિયાત દબાણ થાય છે કે ઓનલાઈન કામગીરી તમારે કરવી જ પડશે, નહીં તો તમને ઇન્સેન્ટિવ ઓફલાઈનનું મળશે નહીં. એવું આશા બહેનો ઉપર દબાણ ના હોવું જોઈએ. એના માટે અમે બધી 1000 જેટલી બહેનો આવ્યા છો અને મુખ્યમંત્રીને લેટર પણ લખ્યા છે. અમે પોસ્ટ પણ કરવાના છીએ કે મુખ્યમંત્રી સુધી અમારી અવાજ પહોંચે અને અમારા જેવી બહેનોનું શોષણ થાય છે એ બંધ થાય. કેમ કે અમે ઇન્સેન્ટિવ પ્રથા ઉપર છીએ, જે અમે ફક્ત મહેનતાણું કરો, જે કામ કરો એનું જ અમને ઇન્સેન્ટિવ મળે છે. એના માટે અમે બધી બહેનો ભેગી થઈ છે અને આવું દબાણ ના હોવું જોઈએ ખરેખર આશા બહેનો માટે. જે વેતન એ કામ કરે એનું જ વેતન એને ચૂકવાય છે.